કચ્છ યુનિવર્સિટી ખાતે એસસીજી અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ફેકલ્ટી ડેવલપમેન્ટ માટેના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને છ દિવસ સુધી ચાલનારા કાર્યક્રમમાં ફેકલ્ટીના પ્રોફેસરોને વિવિધ વિષયો પર માર્ગદર્શન મળી રહે તે માટે નિષ્ણાંતો દ્વારા વક્તવ્ય યોજાશે. કચ્છ યુનિવર્સિટી ખાતે પ્રથમ વખત આ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ અંગે કચ્છ યુનિવર્સિટીના પ્રાધ્યાપકોએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે કચ્છ યુનિવર્સિટીમાં સૌ પ્રથમવાર કેસીજી અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે એક ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન થયું છે, જેનો વિષય છે ટ્રાન્સલેશન થિયરી એન્ડ પ્રેક્ટિસ, જેમાં સમગ્ર ગુજરાતના વિદ્વાનો અને પાર્ટિસિપન્ટ્સ કુલ છ્યાસી પ્રોફેસર્સ ભાગ લઈ રહ્યા છે. અઠવાડિયા સુધી આ વિષય પર વાત થશે. આ કાર્યક્રમ છ દિવસ, આખું અઠવાડિયું ચાલશે અને આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ છે કે ફેકલ્ટી જે છે, જે બધા પ્રોફેસર્સ છે, એનું ડેવલપમેન્ટ થાય કન્ટેન્ટ વાઇઝ અને પ્રોફેશનલી પણ. મહેમાનોમાં અત્યારે ઉદ્ઘાટન સત્રમાં કેસીજીમાંથી મહેશભાઈ આવ્યા છે. એની સાથે વિવિધ વિષયના તજજ્ઞો દરરોજ, જેમાં રવિન્દ્ર ખાંડવાળા કે હર્ષદેવ માધવ કે હરીશ મીનાશ્રુ, રમણીક સોમેશ્વર, દર્શના ધોળકિયા, કમલ મહેતા, રવિસિંહ ઝાલા એવા કેટલા બધા વિદ્વાનો આવશે અને ટ્રાન્સલેશન વિશે વાત કરશે. જો ભારતીય ભાષાઓ વિવિધ છે અને ટ્રાન્સલેશન અલગ અલગ ભાષાઓમાં થાય તો વિવિધ પ્રકારનું સાહિત્ય વિશ્વ કક્ષા સુધી મૂકી શકાય અને આ સાથે માતૃભાષામાં શિક્ષણનો પણ એની ટીમમાં પ્રયોજન છે, એટલે એના દ્વારા પણ આપણે આ જે સ્કિલ છે ટ્રાન્સલેશનની એ વિકસાવી શકીએ.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીમાં કેસીજીના તીર્થ પ્રકલ્પ અંતર્ગત એક ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. આ તીર્થ પ્રકલ્પનો ઉદ્દેશ્ય, હેતુ એ છે કે ગુજરાત રાજ્યના સરકારી કોલેજો, ગ્રાન્ટીનેડ કોલેજો, અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે યુનિવર્સિટી અને યુનિવર્સિટીના અધ્યાપકશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ. તીર્થનો મિનિંગ એવો છે કે training for excellence, efficiency and research towards higher education. Gujarat રાજ્યના તમામ અધ્યાપક મિત્રો સાથે આચાર્યશ્રીઓ સાથે વહીવટી ગણ અને તમામ સ્ટેક હોલ્ડર્સ એફિશિયન્સી પ્રાપ્ત કરે, એક્સલન્સ મેળવે, ઉત્તમમાં ઉત્તમ સર્વોત્તમ રિસર્ચ કરે અને ગુજરાતના વિદ્યાકીય ક્ષેત્રને સર્વોત્તમ બનાવી પ્રવાહ પ્રાપ્ત, એટલે કે વર્તમાન ટેકનોલોજીના જમાનામાં સાથે વેદોથી લઈ વેબ સુધી, ઉપનિષદથી ઉપગ્રહ સુધી, ગુરુ ગુરુકુળથી ગુડ ગવર્નન્સ સુધી અને ચર્ચા ચરવણાથી ચેટ જીપીટી સુધી અને તમામે તમામ ઉપરથી લઈને છેક સેવકથી સ્વામી સુધી અને વિદ્યાર્થીથી વાઇસ ચાન્સેલર સુધીની ગતિ કરે અને સર્વોત્તમ શિક્ષા દીક્ષા પ્રાપ્ત કરી અને ગુજરાતના વિદ્યા ક્ષેત્રને સર્વોત્તમ બનાવે.